સુરતમાં ઉકાઈ ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે. ઉકાઈ ડેમની સપાટી 334.61 ફૂટે પહોંચી છે. ઉકાઈ ડેમની ભયજનક સપાટી છે 345 ફૂટ. ઉકાઈ ડેમનું રૂલ લેવલ મેન્ટેન કરવા પાણી છોડવામાં આવ્યું. ઉકાઈ ડેમમાંથી 46,000 ક્યુસેક પાણી છોડાયું છે. સૂર્યપુત્રી તાપી નદીની સપાટી 7.30 મીટરે પહોંચી છે. ઉકાઈ ડેમમાં પાણીની આવક વધી, રૂલ લેવલ મેન્ટેન કરવા પાણી છોડવામાં આવ્યું છે. સૂર્યપુત્રી તાપી નદીમાં સપાટીમાં વધારો થયો છે, ત્યારે તાપી નદીની જે સપાટી છે તે 7.30 મીટરે પહોંચી છે. રાંદેર શિંગણપોરને જોડતો વિયરકમ કોઝવેના દ્રશ્યો જોવા મળ્યા. સૂર્યપુત્રી તાપી નદી બે કાંઠે વહેતી થઈ છે. ઉકાઈ ડેમની સપાટી 334.61 ફૂટ છે.
ઉપરવાસ અને ઉકાઈ ડેમના કેચમેન્ટ એરિયામાં સતત પડેલા વરસાદના કારણે ઉકાઈ ડેમની અંદર પાણીની સારી એવી આવક થઈ છે, જેના કારણે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે અને સૂર્યપુત્રી તાપી નદી બે કાંઠે વહેતી થઈ હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. મહત્વની વાત યાદ અપાઈ દઉં કે સુરતમાંથી પસાર થતી સૂર્યપુત્રી તાપી નદી સુરતીઓના પીવાના પાણીનો મુખ્ય સ્ત્રોત છે. તાપી નદી પર બનાવવામાં આવેલા વિયરમાં પાણીનો સંગ્રહ કરીને તેમાંથી રો વોટર લઈ વોટર વર્ક્સ ટ્રીટ કરીને સુરતીઓને આજ દેખાતું પીવાનું પાણી પૂરું પાડવામાં આવતું હોય છે. તાપી નદીમાં બનાવવામાં આવેલા વિયરની સપાટી 5 મીટરથી ઓછી થઈ હતી, એટલે પાણીની ગુણવત્તા પર માઠી અસર પણ પડી હતી. અમારી સામે છે કે આ કોઝવે ઓવરફ્લો થઈ રહ્યો છે અને ઉકાઈ ડેમના અંદર જે રૂલ લેવલ જાળવવાનું હોય છે તેના માટે ઉકાઈ ડેમમાંથી 40,000 ક્યુસેક્સથી વધુ પાણી છોડવામાં આવી રહ્યું છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.